ગુડ મોર્નિંગ, જય સોમનાથ બધાને, જય દ્વારકાધીશ. તો અત્યારે મેં વહેલો વહેલો ઉઠી ગયો છે હું તો, અને 5:55 થઈ છે. હવે આ રીતમાં આપણે અહીંથી નીકળીએ છીએ ને હું જવાનું છે સીધું અમદાવાદ, કારણ કે અમદાવાદ હવે મારે માસીને જવાનું છે. આપણે અહીં 3-4 દી ભારી મજા કરી અને હવે થોડું કામ હોય એટલે ભાગવું પડે ને ભાઈ. એટલે હજી તો આમ તો ફરવાનું તો છે જ મારે. અમદાવાદ જઈને સારી સારી જગ્યા જશું અને ફરશું. પણ હવે અહીંથી આ રીતે આપણે નીકળીએ. હવે અહીંથી આપણી 6:15 બસ છે. અહીંથી રિઝર્વેશન કાલે વિજયભાઈએ કરાવી દીધું હતું, એટલે કંઈ ટેન્શનની વાત નથી. અને સીધા હવે જઈશું આ રીતના બસ સ્ટેન્ડ અને બસ સ્ટેન્ડથી બસ લઈને જઈશું અમદાવાદ. તો હાલો મળીએ. તો અહીંયા આપણે બહુ મજા આવી હતી વિજયભાઈ. તો વિજયભાઈ અત્યારમાં આપણા માટે ચા બનાવવા માટે તૈયાર થઈ ગયા છે વ્યવસ્થિત. એટલે વાંધો ન આવે ને કે તમે ચા પાતો જાઓ કે એ વિજય શું છે, ચા પાઈ દેવાની છે જલ્દી કે તમને ક્યાંય પીવો ન પડે ને કે ત્યાં તમને ચા પાઈ દઉં. જો ખાસ અમારા માટે વહેલો ઉઠીને ચા બનાવે, આવું કોઈ ના કરે, વિજય કરે. તો હાલો હવે નીકળીએ. વિજય સાહેબ ગાડી લઈને મૂકવા આપણે બસ સ્ટેશન સુધી. અંધારામાં કંઈ દેખાતું નથી. તો હાલો રસ્તામાં જઈએ. બસ સ્ટેશન પહોંચી ગયા છે અને હજી બસ આવી નથી. ટાઈમ થઈ ગયો છે બસનો.
ના, 5 મિનિટની વાર.
5 મિનિટની વાર છે, એટલે આવીને રાહ જોઈએ. આ છે આ રીતનું બસ સ્ટેશન. ના, હું ને વિજય અત્યારે મેં આવી ટાઈટ ના ઊભી ગયા છે બસની રાહ જોવા માટે. જો કે વિજય બહુ મતલબ ફટ કર્યો એટલે વાંધો નહીં. હવે અહીંથી નીકળી જાઉં ધીરે ધીરે. હવે મહેસાણા પહોંચી ગયા છે આપણે અત્યારે. મહેસાણા સુધી થોડીક વધારે ટ્રાફિક હતી, હવે એટલી ટ્રાફિક છે નહીં. હવે મહેસાણા ટ્રાફિક એટલો આરામ છે, જગ્યા પણ સારી છે. હવે ટાઈટ ઉતરી જાય ધીરે ધીરે, બાકી ટાઈટ બહુ હતી. હવે ધીરે ધીરે આડી અમદાવાદ પહોંચી જશું. હવે પછી આપણે નિરાંતે જઈએ, મજા આવે, થોડોક થોડોક આવે. યાર અમદાવાદમાં યાર અમદાવાદમાં પહોંચી ગયા પણ ટ્રાફિક છે જોરદાર અને સીધા બસમાં જઈને બે ગામ બેસી ગયા છે. હવે જાય આપણે બાપુનગર, ત્યાં તો વાત જોઈ જોઈએ ટ્રાફિક જોરદાર. ઉતારી દીધા બીજે માળા, ઉતારવાનું હતું ઓલી કાને પોતા દીધા આ બાજુ. હવે એ તો લેવા આવે છે બાઇક લઈને, વિજય પાર્ક સુધી જવાનું છે, ત્યાં સુધી આવે. હા, આવી ગયો ઈ તો. તો હિતેશ કુમાર આપણે આવી ગયા છે. અલા, કેટલો સામાન છે? એ તો આવી ગયો. અત્યારે પહોંચી ગયો છું હું હિતેશના ઘરે અને સરસ મજાના રસ્તામાં થોડુંક પ્રોબ્લેમ તો થઈ હતી, પણ છતાં વાંધો ન આવ્યો, પહોંચી ગયા નિરાંતથી. અને હિતેશ જો કંઈક મોબાઈલમાં ગોકા મારે છે, ખબરે ગયેલા. આપણા નકશુ કુમાર અત્યારે મેં ડાગલા જોવા માંડી ગયા ને ટ્રેક્ટર ટ્રેક્ટર બહુ કરે. તો કઈ વાંધો નહીં, ચાલો નાહી ધોઈને ફ્રેશ થઈ જઈશું, પછી ક્યાંક ફરવા જશું. બધાનો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો અને હું ઘરેથી નીકળી ગયો કે કાંકરિયા તળાવ જવા આવીને જોવા. તો સાથે સાથે જોતા આવીએ. હવે ટ્રાફિક તો નથી, આગળથી આ તમારી આ બાજુથી. બપોરનો ટાઈમ આજે ઘડિયાળ ભૂલી ગયો છે, બાકી મેં જોઈ જાય કેટલા વાગ્યા, પણ અંદાજિત મારે કે 1:30 જેવું શું છે. હજી અહીંથી 5 કિલોમીટર છે અને આ રસ્તામાં થોડું વાર લાગી ગઈ ટ્રાફિકના કારણે. સરસ મજાના કાંકરિયા તો આપણે પહોંચી ગયા છે. હવે ટિકિટ લઈને અંદર જશું, કારણ કે આજે પ્રવાસ છે એટલે બધા હશે વિદ્યાર્થીઓ મિત્રો. ટિકિટ આપણી પાસે આવી ગઈ છે, એક જણાના 10 રૂપિયા, બેના 20, એટલે મેં તો લઈ લીધી છે. હવે કાંકરિયાનો આનંદ લઈએ, થોડીક મજા આવે. એક બે વાર આવી ગયો, પણ આમ તો ઘણા સમય પછી આવ્યો છે, એટલે કેવું કાંકરિયા થઈ ગયું છે જોતા આવીએ આખું. સરસ મજાનું કાંકરિયા.
અહીં લઈને મજા આવી ગઈ છે કાંકરિયા આવીને, કારણ કે ટાઢી બાઇક ને બધું ઉડી ગઈ છે હવે તો, એટલે બધું વાંધો નહીં, તડકો થોડોક લાગે એટલે આમ તો મજા આવે, કે પ્રોબ્લેમ જેવું નથી. ચારે બાજુ મજા જ મજા જ છે. હજી મજા કરવાની છે આપણને. આ ભૂત છે અંદર. અમે આવ્યા હતા ને ત્યારે ચાલુ હતું, અત્યારે બંધ થઈ ગયું. કયા કારણોસર બંધ થયું એ ખબર નથી, પણ બંધ થઈ ગયું. આ છોકરાએ પણ કમાલ કરે બાકી, મજા આવી ગઈ હતી ઘડીક વાર તો. આ રખડીએ ના રખડીએ પણ હજી બહુ મજા આવી છે. અને એમ ફરવાની સરસ મજાની મજા આવે છે ને આ બાજુ વાતાવરણ અત્યારે અનુકૂળ છે, એટલે કે મજા જ આવે ચારે બાજુ. અને આમ બાજુ તો આખું ફરીને આવ્યા ને ત્યાં એમ તો થાકી જાય. એમ થોડુંક આમ મોટું છે, 2-2.5 કિલોમીટરનું કંઈક, પણ હું તો નથી માનતો. હવે જેમ ફરીએ એમ ખબર પડે. આની અંદરથી ટ્રેન જાય અત્યારે, હમણાં નીકળી બધા રાડો રાડ થશે. એટલે આમ અત્યારે તો મજા આવે, બધે પબ્લિક બબ્લિક ને છે તો ખરી એટલી બધી, પણ યાર જબરદસ્ત મજા આવે ભાઈ. તમે ક્યારેક આવો ને અમદાવાદ એટલે એકદમ ભડાકા બોલતા નીકળે, ઓલા તો રાયડું નાખે બધા. નીકળે છે કે ટ્રેન તમને બતાવું, નીકળે તો બતાવું ને આ બાજુથી. જો નીકળી, જાય જાય ને. એમાં બેસવું હોય ને તો ₹130 ટિકિટ છે એકની. ત્યારે અમે તો હાલીને ભાઈ ફરી લઈએ, અમારે બેસવું નથી. એટલે ધીરે ધીરે અમે તો હાલીએ ને આનંદ લઈએ છીએ. આ કંઈક પંખી છે, સરસ મજાના કાંકરિયા તળાવ છે. છે ને બેસવું પડે સાઈડમાં ક્યાં બેઠા છે? આખો રાઉન્ડ મારવાનો છે, મારવાનો છે.
અહીં અંદર આવવાને ₹10 બોલો. એટલે ભાવ તો જો એ બધે અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાડેલો છે ભાવ અહીંયા. એ લોકો એ બધાનો પ્લાન જ હોય કે અહીં જાય તો ટિકિટ લેવાની, અહીં જાય તો ટિકિટ લેવાની. એટલે અલગ અલગ જગ્યાએ જવું હોય તો ટિકિટ લેવાની. આમ તો ₹10 છે અંદર આવવાના, પછી એમાં તમારે અંદર કંઈ જ્યાંય પણ જવું હોય ને એટલે એના અલગ અલગ રૂપિયા દેવાના. ક્યાં પાણી છે જો ને યાર, કોરે કાટ છે બધું. 10 રૂપિયાની ટિકિટ લઈ અને અંદર આવ્યા. અંદર આવ્યા કંઈ નથી. એના કરતાં તો બહાર રાઉન્ડ મારી લીધો ને તો એવા જેવું કંઈ નથી. બસ કપલ માટે બેસવાની જગ્યા બેસ્ટ છે, એટલે કોઈ ડિસ્ટર્બ ન કરે. એટલે જોઈને 10 રૂપિયાની ટિકિટ લે છે. કાંકરિયા આવે ને ત્યાં અંદર ખોટા ન આવતા. કપલમાં બેસવું હોય તો તમે તમારે આવી જાઓ, બાકીને સિંગલ ફરવું હોય ને તો બહાર આખો રાઉન્ડ મારી એકદમ મજા આવી છે. બાકીને કંઈ નથી. આનું કામ જોરદાર છે ભાઈ. બ્રેક મારી દીધી, બ્રેક મારી દીધી, બ્રેક મારી વળી ગયો એટલે ન વાંધો આવે. આપણે 3-4 કલાક છે ને કાંકરિયાની અંદર મજા કરી. અંદર તો બરાબર મજા ન આવી, પણ બહાર એકદમ જોરદાર મજા આવે. એટલે આવો એટલે બહાર જ ફરજો, અંદર ફરવાની જરૂર નથી અહીંયા ખોટા. હા, ગયા તમે એમાં અંદર કાંકરિયાથી ધીરે ધીરે નીકળીએ છે. વધારે બહુ ફરાઈ ગયું છે, હવે પાછા માસીના ઘરે નીકળી જઈએ અને પાછો કંઈક કાલનો નવો પ્લાન બનાવીશું. ધીરે ધીરે નીકળીએ. રહી ગયો, રહી ગયો, ગયો ગયો, સોટી ગયો, એ આવ્યું.
ફરી.
હાલો તો હવે અમદાવાદ સરસ મજાનું ફરાઈ ગયું છે. કિશનભાઈ આપણે મૂકવા આવ્યા છે. હવે નીકળીએ આપણે પાછા ગામડે, કારણ કે યાર આજથી કેટલા દી, 6-7 દીથી રખડીએ છીએ અને બહુ મજા કરી. એટલે અમદાવાદ ઉત્તરાયણનો આપણે સમય નહીં મળે શકીએ, એટલે સીધા હવે આપણે બસ આવે એટલે નીકળીએ. યાર મમ્મી એના બસ વાળા લોસા આજે અમરેલી વાળા બેવાની નંબર ફેરવી નાખ્યા આખા કાઢીને બસ. હવે કે આગળથી બીજી બસ આવી, અમારી રાહ જોઈને બેસાડી દીધી. હા સર, ખબર નથી, બસ બેસી ગયો.